આંખો હંમેશા ખુલ્લી રાખો અને સદા સાવધાન રહો. મારો હાથ હંમેશા પકડી રાખો અને કૃતજ્ઞ રહો. જાગૃતિ નહીં કેળવાય તો પછી સામે જ રહેલું કે તમારી અંદર છુપાયેલું અગત્યનું ઘણું બધું તમે ચૂકી જશો. ઘણા લોકો આંખ મીચીને જીવી જાય છે અને નજર સામે જ ઘટતા ચમત્કારોની નોંધ સરખી લઈ શકતા નથી અને પ્રકૃતિના અસ્તિત્વના જાદુઈ સ્પર્શથી વંચિત રહી જાય છે. જ્યારે તમે સૌંદર્ય પ્રત્યે નાની નાની ઘટનાઓમાંથી વ્યક્ત થતી સંવાદિતા, શાંતિ અને પવિત્રતા વિશે સભાન રહેતા શીખો, ત્યારે તમે એક એવી જાગૃતિ કેળવો છો જેને લીધે જીવનની અદ્ભુત બાજુને સમજતા આવડે છે. તમે જીવનમાંથી નાના બાળકના વિસ્મય અને આનંદ સાથે પસાર થતા જાઓ છો. તેજસ્વી ઘટનાઓની અપેક્ષા રાખો છો અને એને લીધે એ ઘટનાઓને સાકાર થવામાં સક્રિય મદદ કરો છો. પછી તમારા જીવનમાં નીરસતાની એક પણ ક્ષણ રહેતી નથી. તમે કોઈ આજને ગમે તેમ સ્વીકારતા નથી. તેની કદર કરતા અને તેની માટે કૃતજ્ઞ થતા શીખો છો. આ કૃતજ્ઞતા તમારા મનના દરવાજા વધુને વધુ ખોલે છે અને તમારી અંદર જીવ તેની તમામ અદ્ભુત છટાઓ લઈને પ્રવેશ કરે છે. કદી પણ આભાર માનવાની, કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું ચૂકતા નહીં.